અને આ તરફ જૂનાગઢનું ભવનાથ ક્ષેત્ર સાધુઓની લડાઈનો અખાડો બન્યું છે. મહંતો એકબીજા પર આક્ષેપ કરતા હવે પ્રેમગીરી ભવનને લઈને સવાલ ઉઠ્યા છે. મહંત મહેશગીરીએ અતિથિ ભવનને લઈને સવાલો ઉઠાવ્યા છે, તો અતિથિ ભવનના હિસાબને લઈ મહેશગીરીએ આરોપ પણ લગાવ્યા. પાંચ વર્ષમાં હજુ કોઈ પણ નાણાંનો હિસાબ નથી મળ્યો અને એ પણ કહ્યું કે અતિથિ ભવનમાં કેટલો ખર્ચ, કેટલી આવક છે એનો કોઈ જ હિસાબ નથી. પ્રેમગીરી અતિથિ ભવનનો ઉપયોગ હોટેલ તરીકે થાય છે. ટ્રસ્ટના ખર્ચનો હિસાબ ચેરિટી કમિશનરને આપવાનો હોય છે અને વહીવટી તંત્ર કોઈ નજર ન રાખતા હોવાનો મહેશગીરીનો આરોપ.
પ્રેમગીરી ભવન પાંચ માળની બિલ્ડિંગ ઊભી થઈ, શું તમે એની પરમિશન લીધી હતી? ચોપડે કેમ નથી? ચોપડે નથી અને પાછું એના પૈસા ક્યાંથી આવ્યા અને આવ્યા હતા તો તમે ચોપડે કેમ નથી લીધા? આમાં મામલતદાર પણ દોષી ગણાય, કેમ કે મામલતદારની જવાબદારી આવે. આ મિલીભગતથી તો નથી થયું, એ પણ બધી તપાસ થવી જોઈએ, સઘન તપાસ થવી જોઈએ. અને મેં જ્યાં સુધી સાંભળ્યું છે કે એ પ્રેમગીરી ભવન કોઈ કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો, એના બાવીસ લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ દર વર્ષનો નક્કી થયો છે. એ ધોળામાં થયો છે કે કાળામાં થયો છે, કોનું છે શું છે મને કંઈ લેવા દેવા નથી. વ્યાપારીને પોતાનો ધંધો કરવો હોય એટલે એની વાત એની જગ્યાએ, પણ મંદિરની જ્યાં વાત આવે ત્યાં બાવીસેક લાખ રૂપિયા કદાચ આના એવું કહેવાય છે કે બાવીસેક લાખ રૂપિયામાં આ સોદો થયેલો છે કે દર વર્ષે બાવીસ લાખ રૂપિયા એ આપે ને એની બુકિંગ જે છે એ વ્યક્તિ દ્વારા થઈ શકે. અને હવે બુકિંગ જ્યારે હોટેલની જેમ થાય છે તો મંદિરના અંદર છોકરા છોકરીઓ બધા એ રૂમ રાખે છે. મને એમાં બહુ પડવું નથી, મીડિયા છો તમે બહુ સારી રીતે સમજી શકો છો કે મંદિર જે ભવનાથ દાદો કહેવાય, જે જે ભવનો ના ભવને ભવમાંથી તારી નાખે એવો એ નાથ બેઠો છે, ત્યાં શું શું થાય છે શું શું નહીં, આ બધી તપાસ થવી ખૂબ જ જરૂરી છે.
જુનાગઢ ગિરનાર પર્વત પર બિરાજમાન અંબા માતાજીના જે તનસુખગીરી બાપુ છે તે દેવલોક પામતા તેની ગાદીને વિવાદ ચાલી રહ્યો છે. તેની વચ્ચે કેટલાક આક્ષેપો થયા છે. ત્યારે આજે વધુ એક આક્ષેપ મહેશગીરી બાપુ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં જે ભવનાથ મંદિર પાછળનો તમે જ્યાં પ્લોટ જોઈ રહ્યા છો તે અંબાજી મંદિર ટ્રસ્ટની જગ્યા હતી, તે હરિગીરી બાપુ દ્વારા પોતાના નામે કરી દેવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક આ જગ્યા પોતાના નામે ન કરી શકે તે પોતાના નામે કરી છે. બીજી વાત એવી આવી છે કે તે પ્રેમગીરી અતિથિ ભવન નામનું જે આ બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો તે પણ ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર રીતે ખડકી દેવામાં આવ્યું છે અને જેની જાણ ટ્રસ્ટમાં થઈ નથી અને આવું આવા ઘણા આક્ષેપો થયા છે. ત્યારે આ ક્યાંક ને ક્યાંક પ્રેમગીરી અતિથિ ભવન પણ વિવાદમાં આવ્યું છે. ત્યારે આ પ્લોટ પણ ઊભો કરી દેવામાં આવ્યો છે જે ભવનાથ મંદિર ટ્રસ્ટના નામનું લેવું છે, જેની બદલે દસ્તાવેજ છે તે હરિગીરી બાપુના નામનો થયો છે. ત્યારે આ બાબતે મહેશગીરી બાપુ દ્વારા નિવેદન આપી અને જાહેર કર્યું છે કે આ ક્યાંક ને ક્યાંક ખોટું થતું હોય તેની ચોક્કસ તપાસ થવી જોઈએ તેવી માંગણી મહેશગીરી બાપુ દ્વારા ઉઠાવવામાં આવી છે. Dharmesh Khachar, Gujarat first, Girnar, Junagadh.
તો જૂનાગઢના અંબાજી મંદિર વિવાદમાં મહેશગીરીનો એક મોટો આરોપ છે. મહંત હરિગીરી પર મહેશગીરીએ ખૂબ ગંભીર આરોપ લગાવ્યા. હરિગીરીએ મંદિર કે અખાડાના બદલે પોતાના નામે પ્લોટ લીધા છે. એકોતેર લાખની કિંમતના બે પ્લોટની તપાસ થવી જરૂરી છે. બંને પ્લોટ અંબાજી મંદિર ટ્રસ્ટના નામે થાય એવી મહેશગીરીની માંગ છે. દસ્તાવેજોનું રજીસ્ટ્રેશન રદ કરવાની મહેશગીરીએ માંગ કરી છે. હરિગીરીએ રૂપિયા સગે વગે કર્યાનો પણ મહેશગીરીનો આરોપ છે.
ભવનાથ મંદિરને લાગીને પાછળના બે જે પ્લોટ હતા એ પ્લોટ ઉપર હરિગીરીની નજર પડી, કેમ કે તનસુખગીરી બાપુ છેલ્લી અવસ્થામાં હતા ને એમને એમ થયું કે હું એકાદ ધર્મશાળા કે એવું બનાવું જેથી કરીને આવતા દિવસોમાં જે માણસો વધી રહ્યા છે ગિરનારના અંદર એમને એની સેવા મળે અને એના આવકથી મંદિરના ધર્મ કાર્યને મદદ મળે. એમણે ત્યાં પાયો નાખ્યો, એના પિલર ઊભા કરી લીધા. સમજવા જેવી વાત છે. પિલર ઊભા કરા કર્યા એટલે હરિગીરી બે ચાર વખત આવે વરસમાં પૈસા લેવા માટે ભવનાથમાં, એટલે એને જોયું, એની નજર પડી તો એને પહેલા જેમ તનસુખગીરી બાપુનું અપહરણ કરવામાં આવ્યું એવી વાર્તાઓ પણ તમે પણ સાંભળી છે અને છાપામાં આવ્યું છે. પછી એમના પાસેથી એ ભવનાથ લઈ લેવામાં આવ્યું, પોતે બેસી ગયો. એવી જ રીતના પાછી ધમકીઓ ને બમકીઓ ને એવું બધું આપીને અને એ જબરદસ્તીથી તનસુખગીરી બાપુ નોર્મલી કહે એવી રીતના કે આ વેચે છે, એવી રીતના ચેરિટી કમિશનરમાંથી એને વેચાવડાવ્યો અને એ પોતે ખરીદ્યો.